આજે બનાવશું આપણે રવાના ઢોકળા. એક વાટકી રવો નાખીશું, પોણી વાટકી દહીં નાખીશું, બે લીલા મરચાં કાપેલા નાખીશું, એક આદુનો ટુકડો ખાંડીને નાખીશું, ધાણા નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડી ખાંડ નાખીશું, થોડુંક પાણી નાખી અને હલાવી નાખીશું. હવે આ બધું ભળી ગયું છે. આની અંદર આપણે અડધું ફાડું લીંબુ નીસોશું. આને 10 થી 15 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. હવે આમાં થોડુંક પાણી નાખી ઈનો નાખશું. હવે આને હલાવી નાખશું સારું. હવે અંદર આપણે બેટર પાથરી દઈશું. હવે જોઈ જોઈશું આપણે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા કે નહીં. આ બધી જ સડી ગયા છે. તેલ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે. આની અંદર રાઈ નાખીશું. આની અંદર હવે જીરું નાખીશું, લીલી મરચી નાખીશું, મીઠો લીમડો નાખીશું. હવે આને વઘાર કરી લઈશું. આમાં નાખી દઈશું બધું. વીડિયો જોવા માટે મમ્મીની રસોઈ વિઝિટ કરો.